નમસ્કાર, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ અગિયારના ચેપ્ટર નંબર આઠની વાત કરવા જઈ રહ્યા છે બાળકો. ત્યાર પછીની અંગિકા તરફ જઈએ અને તે છે રસધાની. રસધાની શું છે? તો એમ કહી શકાય છે મુખ્યત્વે રીતે વનસ્પતિ કોષમાં કોષરસ નો વિસ્તાર દૂર થતા સપાટીમય રચના બને એને આપણે રસધાની તરીકે ઓળખી શકીએ છીએ. હા, કેવી રીતના રચના છે? તો કે આખો જે કોષ હોય એમાં કોષ રસ થોડો હટી જાય અને એને કારણે એક રચનાકીય ભાગ તૈયાર થતો હોય છે, તેને આપણે રસધાની તરીકે ઓળખી શકીએ છીએ. રસધાનીની ખાસિયત શું છે? તો કે તે ખાસ કરીને વનસ્પતિ કોષમાં નેવું ટકા વિસ્તાર રોકે છે. એમાં નેવું ટકા ભાગ રોકવાનું કામ એના પાસે જોવા મળે છે. એની જે સપાટી હોય એ સપાટીને આપણે ટોનોપ્લાસ્ટ એટલે કે રસધાની પટલ કહીએ છીએ. એની જે અંદરની જગ્યા હોય જ્યાં ખાસ કરીને પ્રવાહી ઘટકો હોય, કેટલાક ઘન દ્રવ્યો હોય, કેટલાક અન્ય સંકેન્દ્રિત પદાર્થો હોય, તો એનું જે મિશ્રણ જોવા મળે એ મિશ્રણને આપણે ધાની રસ કહીએ છીએ. એટલે રસધાનીની અંદર જે ઘટક આવેલો હોય છે તેને ધાની રસ તરીકે ઓળખવામાં આવે છે. અને એ કેવો હોય છે? તો કે તે કોષ રસ કરતા હંમેશા વધુ સાંદ્રતા ધરાવે છે. એટલે શું થાય? તો કે આની સાંદ્રતા હંમેશા વધુ હોય, કોના કરતાં? બહાર કરતાં. એટલે બહાર હંમેશા ઓછી જોવા મળે અને એટલે જ એને જરૂરિયાત મુજબ એ દ્રવ્યોને અંદર દાખલ કરવાનું અથવા તો બહાર કાઢવાનું કામ કરી શકે છે. તો એને પરિણામે જે પટલ છે એ પટલ દ્વારા શું થઈ જાય છે? એટલે કે ટોનોપ્લાસ્ટ દ્વારા આપણે કહી શકીએ છીએ પસંદગીને આધારે જરૂરી દ્રવ્યો જેમ કે ખાસ કરીને પાણીનું શોષણ થાય છે. અને આવી જે પરિસ્થિતિ હોય ત્યાં આગળ ચોક્કસ પ્રકારના એમ કહી શકાય છે કંઈક અંશે હાઇડ્રોજન પંપ હોય છે એની સપાટી પર, એ કાર્ય કરે છે. તો એમ મહત્વની રચના આપણે કહી શકીએ છીએ રસધાની વિશેની. હા, વાત તો એવી કરી નાખી કે ખાસ કરીને ક્યાં જોવા મળી શકે છે? વનસ્પતિ કોષમાં. એટલે જ્યારે એવું લાગે કે વનસ્પતિના કોષ રસમાં પાણી ઓછું હોય તો તે રસધાનીમાંથી મેળવે છે, અને જો એમાં પાણી વધુ હોય તો તે પાણીનું શોષણ કરે છે. આ મુખ્ય કામ પાણીનો જે જથ્થો છે કોષ રસની અંદર જે જાળવી રાખવાનો છે એમાં રસધાની સૌથી મોટો કામ કરે છે. આ સૌથી મોટો કામ યાદ રાખી શકાય છે. બીજી ખાસિયત એમ કહી શકાય છે કે જે રસધાની છે તે કોષમાં આવેલી નિર્જીવ અંગિકાની જેમ કામ કરે છે, અને એટલે કંઈક અંશે એના આકાર જાળવી રાખવામાં મદદ કરે છે. આકાર જાળવવાનું કાર્યમાં મદદ કરી શકે છે. પ્રાણી કોષની વાત કરી દઈએ તો પ્રાણી કોષમાં ખાસ કરીને એમ કહી શકીએ છીએ કે પ્રાણી કોષમાં એવું કહી શકાય છે નીચલી કક્ષાના પ્રાણીઓ જેમ કે અમીબા હોય, પેરામેશિયમ હોય, તો એ લોકોના શરીરની અંદર પહેલાં અન્નધાની અને પછી બધી રૂપાંતરણ થયેલી જે આંકુચક રસધાની હોય છે એ જોવા મળે, જે નકામા દ્રવ્યોના નિકાલ માટે કાર્ય કરે છે. આમ તમે જોઈ શકો છો, બહુ મહત્વની એક અંગિકા, નાની એવી પણ વનસ્પતિ માટે બહુ મહત્વની કામગીરી કરનારી છે, જેથીના કોષોમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહેતું હોય છે. Thank you very much.